નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info ચેનલમાં Ankit Thummar આપનું હાર્દિક સ્વાગત કરશું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે જામનગરમાં લસણના ભાવમાં જે છે મિત્રો મજબૂત વધારો આવ્યો છે અને ક્વોલિટીની મુજબના ભાવ જે છે એ મિત્રો 3500ની નજીક જે છે એ મિત્રો ખેડૂતને મળ્યા છે. તો આજનો આ વીડિયો જે છે મિત્રો તમારા માટે ખૂબ જ ઉપયોગી બનવાનો છે. તો આજના આ વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ખેડૂત મિત્રો તમે આ મારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલને જે છે મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની આપણે શરૂઆત કરીએ તો જામનગરમાં લસણના બજારમાં છેલ્લા કેટલાક દિવસોમાં ભાવમાં જે છે મિત્રો મજબૂત એવો ત્યાં વધારો નોંધાયો છે. બજારમાં લસણના ભાવ ક્વોલિટી પ્રમાણે 3500ની નજીક જે છે મિત્રો પહોંચ્યા છે, જેનાથી ખેડૂતમાં ખુશીની જે છે મિત્રો લાગણી છે. હવે આપણે વાત કરીએ કે ભાઈ વધેલા ભાવનો લાભ તેના વિશે, તો હાલની પરિસ્થિતિમાં લસણના બજારમાં તેજી જોવા જે છે મિત્રો મળી છે. ખાસ કરીને લસણના ભાવ ક્વોલિટી અનુસાર રૂપિયા 300 સુધી જે છે એ મિત્રો વધ્યા છે. તો મજબૂત ભાવમાં વૃદ્ધિના કારણે ખેડૂતને તેમની મહેનતના યોગ્ય નફાની જે છે એ મિત્રો આશા છે. તો લસણના જથ્થામાં ઘટાડો અને ગુણવત્તાવાળી લસણની માંગમાં જે છે મિત્રો વધારો થયો છે, જેના કારણે બજારમાં તેજી જે છે એ મિત્રો આવી છે. હવે આપણે જોઈએ કે ભાઈ ક્વોલિટીના આધારે ત્યાં ખેડૂતને ભાવ જે છે મિત્રો કેવા મળે છે. તો ઉચ્ચ ક્વોલિટીમાં જે છે મિત્રો 3400થી લઈને 3500 સુધીના ભાવ જે છે મિત્રો ઉચ્ચ ક્વોલિટીની જો વેરાયટી હોય તો તમને જે છે મિત્રો મળે છે. હવે આપણે વાત કરીએ મધ્યમ ક્વોલિટીની, તો 3300થી 3400 સુધીના ભાવ જે છે મિત્રો ખેડૂતને અહીંયા મધ્યમ ક્વોલિટીના જે છે મિત્રો મળે છે. હવે આપણે જે છે મિત્રો નીચી ક્વોલિટી હોય તો 3200થી 3300 સુધીના ભાવ જે છે મિત્રો ખેડૂતને જે છે મિત્રો અત્યારે જામનગર માર્કેટિંગ યાર્ડમાં જે છે મિત્રો અત્યારે મળી રહ્યા છે. તો હવે આપણે વાત કરીએ ખેડૂત માટેનો સકારાત્મક સંકેત શું છે. તો ત્યાં બજારમાં લસણના ત્યાં વધેલા ભાવો ખેડૂતને વધુ ઉત્સાહિત કરી રહ્યા છે. વધુ મજબૂત ભાવો માટે લસણના વેચાણમાં વિલંબ જે છે મિત્રો કરી રહ્યા છે, જેથી જે છે એ મિત્રો વધુ નફો મેળવી શકે. આ તેજી હવે થોડા સમય સુધી જે છે મિત્રો જળવાતી રહેવાની શક્યતા છે, કારણ કે ત્યાં બજારમાં લસણના જથ્થામાં હજુ પણ જે છે મિત્રો તંગી છે. હવે આપણે ત્યાં વાત કરી કે ભાઈ લસણના ભાવની જે છે મિત્રો વિસ્તૃત અસર વિશે, તો લસણના વધેલા ભાવો યાર્ડમાં વેપારીઓ અને કૃષિ બજારમાં પણ ત્યાં પ્રતિક્રિયા જે છે મિત્રો જન્માવી છે. આની સીધી અસર જે છે એ મિત્રો ખેડૂતોના આવક પર જે છે મિત્રો પડી રહી છે, જેનાથી તમને આર્થિક રીતે ફાયદો પણ જે છે મિત્રો થઈ શકે છે. ખેડૂત મિત્રો, આજનો આ વીડિયો જે છે મિત્રો તમને કેવો લાગ્યો એમને કોમેન્ટ કરો અને જો તમને આ વીડિયો તમને પસંદ આવ્યો હોય આ વિડીયોને જે છે મિત્રો લાઇક કરી આગળ શેર કરો. આભાર. જય જવાન, જય કિસાન.